નમસ્કાર મિત્રો, આ બધા આજે એનસીમાં એમઆઈસી કોર્સની એક્ઝામ આપી. આપને કેવી રહી એક્ઝામ બધાની? ખૂબ સરસ, ઓકે. અને મિત્રો, આ બધાને અહીંયા જે આ કોર્સ કર્યો છે એમઆઈસી, એનું આપણે અહીંયાનું એજ્યુકેશન કેવું લાગ્યું, તો એનું આપને મંતવ્ય જરા આપવાનું છે વન બાય વન જરા.
ખૂબ એમને અહીંયા સારું ભણાવે છે. અહીંયા સરકાર સંસ્થા સર્ટિફિકેટ આપવામાં આવે છે અને સબસિડી પણ આપવામાં આવે છે. તો તમે પણ અહીંયા આવો અને કોમ્પ્યુટર કરો.
અહીંયાનો સ્ટાફ સારો છે, તેઓ સારું ભણાવે છે, અમને સારું ખબર પણ પડે છે.
Good education plus government certificate.
શીખવા મળ્યું અને કંઈક નવું જાણવા મળ્યું.
અહીંયાનું એજ્યુકેશન બહુ સારું છે.
અહીંયાનો સ્ટાફ ખૂબ જ સારો છે અને ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ આપવાના આવે છે અને 50% ફીસ માફ પણ કરવામાં આવે છે.
અહીંયા બહુ સારું છે, ભણાવે છે અને બહુ યાદ રહે એવું પણ ભણાવે છે.
અહીંયાનો સ્ટાફ બધો સારો છે. ગવર્મેન્ટ સર્ટિફિકેટ છે આનું કમ્પ્યુટરનું, જે તે ગુજરાત સરકાર તેમજ ભારત સરકારની અમુક કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ કામ આવે છે.
મારું નામ પટેલ દક્ષ છે. મેં એનસીમાં ટેલીનું એડમિશન લીધું હતું. તેમાં મને ટીડીએસ, ઇન્કમ ટેક્સ, જીએસટી જેવા ટોપિક ભણાવવામાં આવ્યા છે અને સ્ટાફે મને ખૂબ મદદ કરી અને મને સારી રીતે શીખવાનો અનુભવ મેળવ્યો.